મુકેશભાઈ, આ જો ને, આ મેં તો ભાવા કરી છે એક ખેડૂતની.
હોય નહીં.
આ મેં વીસ હજાર તો વાટવાના ઉધડે આપ્યા છે.
હા હા હમ
અને આમ તો જુઓ, આમ તો જુઓ ને, પાણી નીકળા સડી ગયું બધું.
આ શું ખાય હવે મોલ?
આ મલ નો એમાં સિત્તેર હજારનું મેં ખર્ચો કરેલો છે વાટવા સાથેનો.
ખાય ફૂગી ગયું. હમ હમ
હવે આને કરવાનું હું, ભેંસું ખાયું નથી, પશુપાલન નથી રે, એવું કરવાનું હું મારે?
હમ હમ પણ હવે માવઠું થયું એ તો કુદરતની ઘટના બાપુ, આમાં તો શું કરશું?
છોકરા છોકરાને મારા બાપુજીની રીતે એમ કે વાળું નથી કરતા આજે.
એમ નહીં, માવઠું છે એ તો કોઈના હાથમાં છે નહીં.
પણ ખેડૂતનું કોઈ છે જ નહીં આ દુનિયામાં, ખેડૂતનું કોઈ છે જ નહીં.
એમ નહીં, ખેડૂત પણ એમ નહીં, એના માટે તો આપણે સરકારને રજૂઆત કરી શકીએ, બીજું તો શું?
સરકાર છે ને ગરીબ શું કરે?
સરકાર ગરીબ છે?
હા, કોઈને કઈ આપતી જ નથી.
સરકાર ગરીબ સરકાર ગરીબ ન હોય એ તો પેકેજ રજૂ કરશે.
પણ એ એનું પૂરું થાય ત્યારે આપણને મળે ને, ખેડૂતને કાંઈ મળવાનું નથી.
એટલે તમારું શું કહેવું છે?
હવે બે ત્રણ હજારનો હપ્તો આવે એમાં તો બીડી બેકાર નથી થતા કોઈને.
એટલે હું તમારું કહેવું છે કે બરોબર પૈસા વ્યા જાય છે?
પૈસાની પણ ખેડૂતોને રમત જ કરવામાં આવે છે.
હમ હમ નહીં, આપણે આ વખતે ઝુંબેશ કરશું.
વરામાં ચાર હપ્તા માની ખેડૂતને મત લેવાની વાત છે આ બધી.
નહીં, આપણે ઝુંબેશ કરશું. આ વખતે આપણે ઝુંબેશ કરવાની છે કે
આમ જો, આમ જો, મારો આમ જો, ઢગલા થઈ ગયા જો બધા.
ખેડૂતોને યોગ્ય વળતર મળે અને જો શક્યતા હોય તો આપણે આ વખતે આ સરકારને મત નહીં આપીએ એવી આપણે પબ્લિકને રજૂઆત કરીશું.
હવે હવે માલને શું ખવડાવું ભાઈ, બહુ મુશ્કેલી છે.
તો શું કરી શકીએ આના માટે?
એક આના માટે છે ને, એક આંબાલાલને કાઢી મૂકો અને એક modi સાહેબને કાઢી મૂકો, બે રિટાયરમેન્ટ આપી ગયો ને તો આ કંઈક વિકાસ થાય.
હમ
બોલો,
modi સાહેબને કાઢવાની વાત તો તમારી બરાબર છે, પણ આંબાલાલ તો ક્યાં કાંઈ ખોટું કરી રહ્યા છે? એ તો કુદરતી છે.
પણ આ જાહેરાત અને શું કરવાનું?
બાકી modi સાહેબને તો કાઢી શકીએ.
હવે તો બેથી થાકી ગયા છીએ અમે.
હમ modi સાહેબને તો કાઢી શકીએ અને એને તો
modi સાહેબને કાઢો હવે, ગરડા માણસને ન રહેવા દેવાય, એને કંઈ બુદ્ધિમત્તા હોય એને રાખો.
હમ હમ હમ
આ લોકોને અભણ અભણ માણસને શા માટે તમે વડાપ્રધાન બનાવી દીધો? પબ્લિક સમજતી નથી કંઈ.
હમ હમ
હીરા હીરા ભાંગી ગયા, તમામ જગ્યાએ વરસાદ છે, અગિયાર ઇંચ વરસાદ છે, એક બાર ઇંચ વરસાદ છે, તળાવ તૂટી ગયા, ડેમો બધા તૂટી ગયા, પંદર વીસ પુલ તૂટી ગયા.
હમ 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 હમ
શું તમે કરો? બધે જ દારૂ શરૂ છે. તરત ગમે ટોટલ ભાજપના કાર્ય કરો, બીજા કાર્ય કરો, સત્તાવાળા કલેક્ટરો એ બધા દારૂ વેચાવે, પીએસઓ એને કોઈ વસ્તુ પબ્લિકને કંઈ છે જ નહીં.
હમ આ બાબત તમારો અંતરાત્મા એવો બોલે છે, નુકસાની બોલે છે, બાકી તો તમે સહન કરતા જ ને.
આ સહન કરતા હવે આપણી પાસે કંઈ રહ્યું નથી. ખેડૂત બિચારો બિચારો થઈ ગયો છે. યાર્ડમાં કાપી નાખે, હાલમાં વેપારી કાપી નાખે, ખેડૂતને ક્યાં જવાનું ભાઈ?
ના ના, આપણે રજૂઆત કરીશું અને આ વખતે શક્યતા બને તો સરકારને બદલવાના પણ પ્રયત્નો કરીશું.
હા, નહીં, એને બદલી જ નાખો, બદલી જ નાખો.
હમ હમ
જીવવું હોય તો બધા ગામે ગામ સંદેશ લઈ જવાનો છે. મારે ખેડૂતોને સંદેશ આપવાનો છે કે આમને કાઢો, તમારે જીવવું હોય તો તમારા બાળકોનું ભવિષ્ય જો વિચારવું હોય, તમારા બાળકો ભણીને કે સિટીમાં રહે, વેપારીના છોકરા ભણશે, નોકરીના છોકરા ભણશે, તમારું કોઈ ભણશે નહીં. તમને તમારા છોકરા અભણ, ખેડૂતના છોકરા અભણ રહે મજૂરી કરશે.
હમ હમ
બાકી આપણો કાંઈ વિકાસ થવાનો નથી.
મંત્રીઓનો વિકાસ થાય.
સારું, કાંઈ વાંધો નહીં. અત્યારે તો આપણે માવઠા પૂરતી વાત કરીએ છીએ. કંઈક આપણે ખેડૂત
ના ના, બધી કરી જ દેવાની, હવે પતી જ ગયું, કાંઈ વાંધો નહીં.
આપણે કહેશું સરકારને, રજૂઆત કરશું.
આ જો નાળિયેરી પડી ગઈ, હાથ આઠ દસ નાળિયેરી પડી ગઈ.
આપણે લેટર પેડ પણ લખીને, લેટર પેડ ઉપર લખીને પણ આપ્યું છે.
આ નહીં માને, જાડી ચામડી વાળા નહીં માને.
ના ના, કંઈક તો ફેર પડશે.
અને આ
જો સર્વે માટે કંઈક વિમાન કાઢે એવું લાગે છે.
સર્વે નામ, હા, એના બે કરોડ વાપરી નાખશે અમને ફેરવવામાં, ખેડૂતને કઈ આપશે નહીં.
ના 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 ના, એવું તો નહીં થવા દઈએ. કંઈક રજૂઆત કરશું ને.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
સારું, જય જવાન જય કિસાન.
ખેડૂતને કોઈ, ખેડૂતને સરકારની હવે કોઈ વાત નથી, ખેડૂત થાકી ગયા છે, વિશ્વાસ નથી રહ્યો. અને હવે મતમાં એ જોઈ લે.
સારું સારું, મળીએ.
મને.
જય જવાન જય કિસાન.